હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે 9. અમારે 9 વાગે જ નાસ્તા પાણી થતા હોય કા. આજે અગિયારસ છે. ઓમ અગિયારસ કાલે હતી, પણ રહેવાની આજે છે. તો અહીંયા સક્કરિયાનો શીરો બને છે, અહીંયા લાઈવ વેફર થાય છે અને અહીંયા સૂકી ભાજીની, એટલે ટિફિનમાં સૂકી ભાજી ને આજે શીરો બંને લઈ જશે. અને અહીંયા સૂકી ભાજીમાં નાખવા દાણા છે અને ક્રશ કરી લીધા છે. અને વેફર તો બનશે જ સરસ, હવે કેવી બને કા, કારણ કે આ પેલા આ બટેટા હોય ને એની કહે છે કે સરસ બને છે લાઈવ વેફર એ, એટલે એ કરીએ છીએ. અને હવે ચા મૂકવાનો છે, એટલે એકાદી વસ્તુ થઈ જશે પછી ચા બનાવશું. તો આટલું કામ એકસાથે ચાલે છે ફરાળ માટેનું. હવે સક્કરિયા આવ્યા તો સક્કરિયાનો મેં કીધું ખીરેય ખાઈએ એવી રીતના અને શીરોય થાય. તો હવે આ બે સેમ જ પ્રોસેસ હોય, પણ ઓમાં થોડીક આપણે રાખવાનું હોય ઘટને, શીરો એકદમ કઠણ હોય છે. તો એવું છે. ચલો, તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયું છે. તો જો સૂકી ભાજી આમાં છે ને ચટણી કે હળદર અમે છે ને અગિયારસ વ્રતમાં યુઝ નથી કરતા, એટલે આદુ મરચાંની પેસ્ટથી જ ખાલી વઘાર કર્યો છે, જીરાથી વઘાર કર્યો છે. અને આમાં છે વેફર, જો એકદમ કડકડતી, તમને અવાજ આવતો હશે. મસ્ત અત્યારે છે ને લાઈવ વેફર બને, એટલે વેફર છે. અને આમાં છે સક્કરિયાનો શીરો અને આમાં છે ટેટી. તો એટલી વસ્તુ છે ને છાશ. બસ હવે ટિફિન પેક કરી દઉં, પછી મારા કામે વળગું. મારું ભરવાનું છે સાઈડમાં, ભરી દઉં. એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો મળીએ પછી. હજી બધું કામ પડ્યું છે, એટલે કામ ફિનિશ કરી લઉં ને પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, હું ફ્રી થઈ ગઈ અને અત્યારે વાગી ગયા છે 11:45 હચોડા છે. હજી કપડાં ધોવાય છે. અને બીજું જો તોરણને એવું ગંધારું થઈ ગયું હતું, તોરણને પાવડરમાં પલાળીને અને વોશ કરીને સૂકવી દીધા. મશીન ચાલુ છે હજી. તો એવું બધું છે. હજી કામ ધીરે ધીરે પ્રોસેસમાં ચાલુ છે. અત્યારે બહાર જવું છે તો બસ હું જાઉં છું ફ્રેન્ડ્સ. તો ચલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ અને અત્યારે વાગી ગયા છે 1.
અને અહીંયા જો મારું ફરાળ રેડી થઈ ગયું, સૂકી ભાજી, વેફર, સક્કરિયાનો શીરો, કેળું, કાચું મરચું અને પાણી. આટલું છે મારું ફરાળ આજનું. તો બસ ફરાળ કરી લઉં, સાંજે પછી કંઈક નવું બનાવીશ, જોઈશ શું બનાવવું એ. એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો બધા ફરાળ કરવા માટે. કાલે તો શિવરાત્રિ છે એટલે કાલે તો બધા રહેવાના હશો તમે લોકો. તો ફ્રેન્ડ્સ, આરામ કરીને હું ઉઠી ગઈ છું અને હવે મારે એક રજકુકનો વિડીયો શૂટ કરવો છે. તો હવે વિડીયો શૂટ કરીશ એટલે આમાં પણ એ જ તમને બતાવીશ ફ્રેન્ડ્સ કે શું બનાવું છું એ. થંબનેલ જોતાં તો તમને ખબર પડી જ ગઈ હશે. તો ચલો એ બનાવી લઉં પહેલાં. તો ફ્રેન્ડ્સ, આપણે છે ને આ લીંબુનો પ્રીમિક્સ બનાવીશું, જે લીંબુ શરબત માટે. તો એના માટે આવી રીતના કોઈ પણ જાતના તમારે લીંબુ લઈ લેવાના છે. હવે આપણે સામે 1 કપ ખાંડ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને 1 કપ આપણે મોરૈયો લેશું કે જે આ રીતનો આવે છે, જેને સામો પણ કહેવામાં આવે છે. અને આપણે 1/3 કપ આપણે લેશું સાબુદાણા. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતનું ઝીણું છે આપણે. હવે આપણે અહીંયા 1 કપ દહીં લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો બે રેસીપી ખાલી એવી રીતના કરીને તો આટલા વાસણ થઈ ગયા ઢગલો. જુઓ, હજી તો પ્રોપર બનશે તો કેટલા વાસણ થશે. એટલે એવું છે ફ્રેન્ડ્સ, કારણ કે રેસીપી શૂટ કરીએ ને બહુ બધો ટાઈમિંગ બી જાય અને તમારા વાસણ પણ ઝાઝા થાય, અને વાસણ તો હાથે ઘસવાના હોય એટલે ટાઈમિંગ પણ એટલો જાય. હવે એવું છે ફ્રેન્ડ્સ. અને બીજું કે આજે સક્કરિયાનો, કાલે શિવરાત્રિ છે, તો સક્કરિયાનો ચેવડો કેવી રીતે તમે બનાવી શકો એની રેસીપી તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો તમે બિલકુલ ભૂલતા નહીં. તો ચલો અત્યારે હું દ્રાક્ષને એન્જોય કરું. થોડીક એવી અત્યારે ગરમી થાય છે જાય. તો અહીંયા મેં સક્કરિયા લઈ લીધા છે. આમાં થોડા 3 સક્કરિયાની પતરી કરીશ અને 2 સક્કરિયાની હું છીણ કરીશ. તો પહેલાં એની છાલ ઉતારી લેશું આપણે. ડાયરેક્ટ તેલમાં પાડો તો પણ ચાલે છે, પણ તેલમાં છે ને તેલ ઉડવાની કેવી આપણને બીક લાગે છે એટલા માટે.
જો આ રીતની સ્લાઇડ કરવાની છે. આની પતરી પાડી લીધી છે મેં અને આનું ખમણ કરી લઈશ. ખમણને છે ને પાણીમાં નાખી દેવાનું, નહીંતર એ છે ને કાળું પડી જશે. સિંધવ નિમક એડ કરી દઈશું, કારણ કે ઉપવાસમાં લેવું છે એટલા માટે. જો તમારે ઉપવાસમાં ન લેવું હોય તો તમે નોર્મલ નિમક પણ એડ કરી શકો છો. અને એક ચમચી તીખાની ભૂકી, કારણ કે ઉપવાસમાં લાલ ચટણી નથી લેતા એટલા માટે. જો તમારે લાલ ચટણી એડ કરવી હોય તો એ પણ ઉમેરી શકો છો. અને આમાં ખાંડ ઉમેરવાની જરૂર નથી પડતી, કારણ કે એનું રીઝન એ છે કે સકરિયા છે ને ઓલરેડી ગળ્યા હોય છે એટલા માટે. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું ને જો તમારે ઉપવાસમાં ન લેવું હોય, નોર્મલ રીતે લેવું હોય તો તમે આમાં ચાટ મસાલો પણ તમે આમાં એડ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, દર્શન કરીને ઘરે આવી ગયા અને હાંડવાની રેસીપી કાલના વિડીયોમાં આવશે ફ્રેન્ડ્સ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.